અમારે જે ટોટલ અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં આવે છે એ ઈડીએલ દવાઓ તરીકે અમે એને લેબલ કરેલી છે, જે 1385 કુલ દવાઓ છે, જે અમે સરકાર તરફથી એટલે કે જીએમએસએલ તરફથી નિયમિત ધોરણે સપ્લાય કરવામાં આવે છે. અને હાલના તબક્કે એ ઈડીએલ પૈકી અમને 714 દવાઓ મળવામાં છે, પણ એ દવાઓ હજી અમને નથી મળી, પણ અમને એશ્યોરન્સ મળ્યું છે કે એ અમને મળી જશે નજીકના ભવિષ્યમાં.
714 દવાઓ આપ સ્વીકારી રહ્યા છો, એમાં કઈ કઈ મુખ્ય દવા છે? કારણ કે દર્દીઓને ખૂબ હાલાકી છે.
મુખ્ય દવાઓમાં ખાસ તો જે છે એ અમે આખી એટલે ટોટલ તો યાદી આખી કરેલી છે, પણ એમાં અમને જે એ લોકોએ જે સપ્લાય કરેલી છે, અમને એશ્યોરન્સ મળ્યું છે, એમાં અમે ખાસ જે છે એ જો મુખ્ય આપણે ડાયાબિટીસની એક દવા ગણીએ સપોઝ, તો ડાયાબિટીસના ટોટલ અમને જે સપ્લાય કરવામાં આવે છે એ પૈકી ઇન્જેક્શન ફોર્મેટમાં પણ કરવામાં આવે છે અને ટેબ્લેટ ફોર્મેટમાં પણ કરવામાં આવે છે. જે એમાં હાલમાં તો ટેબ્લેટમાં અમને બધી જ લગભગ મળી ગઈ છે, બીજો વાંધો નથી. ગ્લિપિઝિડ છે, ગ્લિમિપાયરાઇડ છે, મેટફોર્મિન છે, એ દવાઓ પણ અમારી પાસે અત્યારે અમને સપ્લાય, મેટફોર્મિન પણ અત્યારે તો છેલ્લે જે છે એ શોર્ટ સપ્લાયમાં અત્યારે થઈ ગઈ છે. અમુક ઇન્જેક્શનમાં પ્રશ્ન થાય છે, પણ એમાં પણ એને બદલે ઓલ્ટરનેટિવ તો અમને સપ્લાય કરવામાં આવેલા છે. એટલે એ ઇન્જેક્ટેબલ જે છે, સપોઝ કે ઇન્સ્યુલિન 30-70 અમારી પાસે છે, પણ 25-75નું જે કોમ્બિનેશન છે એ અમને ત્યાંથી હવે મળશે. હવે એ જે 25-75 જે છે એ અમને સપોઝ કે નથી અત્યારે મળ્યું, પણ એને બદલે ઇન્સ્યુલિન 30-70 પણ છે અમારી પાસે, ઇન્સ્યુલિન 50-50 પણ છે, જેના ડોઝના ઓલ્ટરેશનથી અમે લોકો પેશન્ટને આપીએ છીએ.
714 દવાઓ.